Hello guys, welcome back to my YouTube channel Neha Suthar vlog. Good morning. હું જઈ રહી છું ફરીથી. તમને એકવાર ગુસ્સો આવશે કે ફરીથી હું શૂટિંગમાં એ જ લોકેશન પર, એટલે કે દાંતા જઈ રહી છું અને અમારા બાજીગર છે રાઇટર, એમનું શૂટિંગ છે ત્યાં, એટલે આજે ફાઇનલી ત્યાં જવું પડે એવું જ હતું, કારણ કે એ બહુ સપોર્ટેડ વ્યક્તિ છે અને બહુ મસ્ત મજાના સોંગ હોય છે એમના. એટલે ફાઇનલી હું જઉં છું દાંતા. જાગી ગઈ હતી વહેલા, પણ આ માણસના લીધે થઈ ગયું છે લેટ. કેમ લેટ આવ્યો તું આજ? હા?
ઉઠાવી જ નહીં સવારે.
તે સવારે કોઈ ના ઉઠાય, એ તો ઉઠવું પડે જાતે.
અલાર્મ મૂક્યો હતો પણ ફોન અંદરના રૂમમાં હતો.
એ કેવું કે ફોનમાં એલાર્મ આપણી જોડ ના હોય તો ફોન શું લેવા મૂક્યો તે?
ચાર્જિંગમાં મૂકી દીધો.
હલો, આવું હોય ગાઈસ, પણ હવે કંઈ વાંધો નથી. 7:30 થઈ ગયા છે, નીકળી ગયા છે ફાઇનલી. અને આજે તો ગાડીમાં કોઈ છે નહીં, સન્નાટા હે ગાડી મેં, હમ દોનો અકેલે હી હૈ, કારણ કે નયનને છે ને જીમમાં જવાનું છે એટલે એ આવ્યો નથી અને પહેલી વાર ખબર નહીં આજે જીમના લીધે શૂટિંગમાં આવ્યો નથી. અને અમારા નીતિનભાઈ તો ઊંઘી ગયા હોય, એ તો આવતા જ નથી શૂટિંગમાં. અને આજે મેકઅપમાં એ લતાબેન છે એટલે એ તો ત્યાં જ છે, એટલે કોઈ છે નહીં ગાડીમાં. ગાઈઝ, અમે છે ને ભૂખ લાગી છે તો થેપલા ઘરેથી લઈને આવેલા, ખાઈએ છે. હાલ ના પાડતો તો ખાધું એકલા થેપલા, ચટણી આપી છે, પણ સવારે સવારમાં લસણની ચટણી નહીં ભાવતી. ગાઈઝ, હું લોકેશન પર પહોંચી ગઈ છું અને માતાજીનું મસ્ત મજાની મારી ભટિયાણીની આરતી ચાલતી હતી, તો આરતીમાં 2 મિનિટ ઊભી રહીને દર્શન કરીને હું લોકેશન પર આવી ગઈ છું. રૂમમાં આવી ગઈ છું, કોઈ આવ્યું નથી એટલે આવ્યું છે. લતા દીદી તો અહીંયા જ છે, પણ હું સૂઈ ગઈ. આવી એવી આવે છે બધા બાજીને ફોન કર્યો એટલે. ગાઈઝ, અમે મેકઅપ કરવા માટે રેડી થઈ ગયા છે અને અમારા મોસ્ટ ફેવરેટ મેકઅપ આર્ટિસ્ટ અમારા લતાબેન જાગી ગયા છે હવે અને ફાઇનલી મેકઅપ કરવા અમે હવે રેડી થઈ ગયા. ડેલી મેકઅપ, ડેલી લુક, એટલે આજે ફરીથી લુક કેવો છે એ તમને બતાવીશું. ડન. ગાઈસ, મારો લુક રેડી છે અને અમે મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હજુ જુઓ, સ્ટ્રેટનિંગ તો રોજ થાય છે હેરમાં.
શું કરવું છે?
ફોટો પડાવે.
તો આપણે તો રોજ મળીએ, તમે ફોટો નહીં પડાવતા. આજે ખાસ પડાવવાનો ટાઈમ નહોતો નહીં.
એ દિવસે તો પણ કેવું.
અને આજે તો ફટાફટ રેડી થઈ ગયા, કારણ કે આર્ટિસ્ટમાં હું એકલી છું અને બધું વર્ક ઓકે થઈ રહ્યું છે, એટલે ફટાફટ. શું કહેવું લતા દીદી ને?
હમ. ફટાફટ રેડી થઈ ગઈ.
કારણ કે થોડું ગામડાનું લુક છે, એટલે ગામડા જેવું રેડી થવાનું હતું એટલે. અને હું મસ્ત લાગી રહી છું એ લુકમાં અને હું બહુ જ મસ્ત લાગે છે.
એમને ટ્રેડિશનલ લુક સારું લાગે છે.
અને આમે મને વેસ્ટર્ન ઓછા ગમે, તો બી વેસ્ટર્ન કરતાં આપણે ટ્રેડિશનલ લુકમાં આપણે જે છે એમાં વધારે સારા લાગીએ. અને અમારા પાછળ બેઠા એ બેનને, આ અમારા છે સિંગર. હાય, શું નામ તમારું?
હા. હિના લાલપુરા.
સોરી?
હિના લાલપુરા.
હિનાલાલ. અને મસ્ત મજાનું એમણે સિંગિંગ કર્યું છે અને આજે એમનું ફર્સ્ટ ટાઈમ શૂટ છે, એટલે મળીએ ગાઈસ. અને હીરો આવી ગયો છે, પણ ક્યાં ગયો છે? વોશરૂમમાં. બતાવું તમને, હમણાં એન્ટ્રી મારશે. Ton. Hi Karan, good morning.
Good morning.
મારો મેકઅપ થઈ ગયો હવે.
હા, તમે મસ્ત સુંદર તૈયાર થઈ ગયા છો. હવે મારો વારો છે અને અમારા લતાબેન હવે મારો પણ મેકઅપ કરશે.
યસ. ઓકે, ગુડ મોર્નિંગ થઈ ગઈ ને તારી?
યસ, ગુડ મોર્નિંગ થઈ. મેં ફેસ વોશ કરી દીધો.
હા, ડન.
ઓકે, બસ.
ગાઈઝ, અમે આવી ગયા ફટાફટ શૂટિંગ કરવા ગયા અને અહીંયા જ બેસી ગયા છે લતા અને હેલી ઓફિસમાં. બહુ થાક લાગી ગયો ને, કારણ કે બહુ જ ગરમી ગરમી હતી.
ઓહો, 23 પ્રોજેક્ટથી જ ખુલશે.
ટ્રસ્ટ લાઈફ. હાય કરણ, જમી લીધું તે? ટીપુ, તમે જમી લીધું?
બસ થઈ રહ્યો છે. આ છોકરી ખાવા નહીં દેતી.
હા, મેં શું કર્યું?
ક્યારની વાતો કરાય કરાય કરે છે.
તે વાતો જ કરવી, પણ વાતો કરવા તો હું શૂટિંગ લઉં છું. હે, વાતો કરવા તો હું શૂટિંગ લઉં છું.
તો વાતો જ કર ને.
આ ઘી ગોળ ને બી ગોળ ખાઈશ તું?
તું મને ખાવા દઈશ?
ખા ને પણ. બાજીગર, હા હા, છુપાઈ છુપાઈ શું ખાવ તમે? તમે બધા જમી લીધું? બાકી તમે?
જમી લીધું.
શું કરી રહ્યો?
કઈ નહીં, જો ને આ વરસાદ ચાલુ છે એટલે.
એવું.
વરસાદ ચાલુ છે એટલે અમે હજુ બેઠા છીએ અહીંયા અને વાતોના વડા કરી રહ્યા છીએ, જે રોજનું છે અમારું. પણ વરસાદ હવે બંધ થાયની રાહ જોઈએ છે, કારણ કે વરસાદ આવશે તો અમારું શૂટિંગ બગડશે અને ફરીથી પછી નેક્સ્ટ ડે ટાઈમ નથી. એટલે પ્લીઝ ભગવાન, પ્રે કરીએ છીએ કે બંધ થઈ જાય.
હા, લતા ભાભીએ ચાવી ખોઈ નાખી.
ચાવી ખોઈ નાખી એટલે જ બહાર બેઠા છે ક્યારના. પણ ચાવી કોકના જોડે નથી, ખબર નહીં હવે ગાઈસ કે આ ચાવી નથી મળતી, વરસાદ પડે છે, બહુ બધી ઉપાધિ છે આજે. પણ જોઈએ શું થાય છે. ગાઈઝ, આ બધા મારી મસ્તી મજાક ઉડાડી રહ્યા છે. મેં કીધું કે મારે હપ્તા ભરવાના છે ગાડીનો બધું, પણ માનતા નથી ને એવું કહે છે ફ્રીમાં કરો. થાય જુઓ, કઈ કેવું છે બોલો. ના હવે બોલો. સબ હા, એવું તો કહો, ગરીબોને સપોર્ટ કરજો. હા ટીપુ, તાર સપોર્ટ નહીં કરવો?
હું તો ફૂલ સપોર્ટ ઓલવેઝ.
હે ને?
હું ઓલવેઝ નેહા કા સપોર્ટ.
તો
10 વાર.
જુઓ ગાઈસ, શૂટિંગમાં જુઓ એક્ટર સૂઈ ગયા છે. કરણને બહુ જ ઊંઘ આવે છે, એ વહેલા જાગ્યો છે એટલે સૂઈ ગયો છે. આ ત્રણ ગપ્પા મારી રહ્યા છે. આ દીદી હજુ કંઈક ફોનમાં સાંભળે છે ને હજુ અમારું સેટઅપ રેડી થાય છે. વાગી ગયા છે સાંજના 7 અને હું પણ રેડી થઈ ગઈ છું અને સેટઅપ રેડી થાય તો ફટાફટ શૂટિંગ, આ એક સોંગનું પતી જશે, પછી બીજું સોંગ હમણાં રાત્રે નાઇટનું છે ગરબાનું, એટલે એ ચાલુ થશે. થાક લાગ્યું છે પણ આ લાસ્ટ છે, પછી નવરાત્રિ પછી જ શૂટ કરવાની છું, કારણ કે હવે મારી પાસે ટાઈમ નથી એટલે. Thank બાજીગર બોલશો.
ચલો.
બસ ચાલે છે, ભગવાન તારી કૃપા છે.
ભગવાનની કૃપા.
કુદરતમાં તું હતી ને બૂમ પડી ગઈ મારી જીવનમાં.
જાઓ કાકા, હોઈ જાઓ. તો
એકલા કુદરતમાં નથી, બાકી બીજા બધા સોંગમાં હતી.
ના, બે ખાટલા.
કુદરત ખાસા બધા ગીતો હતા. મારા દર્દ કહીશ કોને, એ બી તી પસંદ કર્યું હતું ગીત, આપણે ગીત કર્યું હતું.
અરે.
એ બી બહુ બૂમ પડાઈ.
પછી
પછી પેલું ફર્સ્ટ પેલું ગીત હતું, જાનુ ગુસ્સામાં ફોન ના ફોડતી.
એટલે આ ગીતોની એડ કરવા તમારે આ બાજુ કેમેરો નહીં કર્યો?
એ બી બહુ યાર, તારું નામ છે ને એટલે યાર મારે કહેવું પડે.
મારો વ્લોગ ચાલુ છે. મારે સબસ્ક્રાઈબ કરવાની ચેનલ તો કહો.
એ જ તો. શું નામ છે આપણે?
ને <laughs> જો આ બધા ઉડાવે, જોયું? આવું ને આવું કામ તમારું.
હા, છે યાર.
Neha Suthar vlog. કયો વાંધો નહીં, મેં બોલી દીધું, હવે ખાલી સબસ્ક્રાઈબ કરો એવું કહી દો.
હવે બધા જેટલા પણ ઇન્ડિયામાં જે બી માણસો બધા જોજો ન્યાન ચેનલ અને એક એક વિડીયો 20 20 વખત જોજો.
સારું હેડો.
સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
Thank you. જય માતાજી, જય માતાજી.
બૂમ પડાવજો. જય માતા.
આ ગાઈસ છે અમારા બહુ બધા સોંગ સુપર ડુપર હિટ આપેલા છે એવા રાઇટર અમારા બાજીગર, બાજીગર હો બાજીગર.
જે મળે એને રાજી કરે.
એટલે એનાથી વિશેષ કંઈ હોય નહીં, એટલે અમે બહાર છે.
હું જમીને આવી ગઈ છું અને હવે ફાઇનલી ફરીથી મારો મેકઅપ ફરીથી ટચઅપ કરીશું, ફરીથી રેડી થવાનું છે. સવારે સિમ્પલ લુક હતો અને સવારે થોડી ચણિયાચોરી હેવી છે એટલે ચણિયાચોરી જેવો મેકઅપ કરવાનો છે. તમને એવું લાગતું હશે કે રોજ મેકઅપથી સ્કિન ખરાબ થાય છે કે નહીં, પણ ઓલવેઝ ખરાબ થાય છે, પણ સ્કિન કેર એટલું જ આપણે ફોલો કરવું પડે છે. સ્કિન કેર પણ એટલું બધું થતું નથી, પણ કરું છું થોડું થોડું. અને હવે મેકઅપ કરીશું અમે, ચણિયાચોળી પહેરીશું. હાલ જમીને આવી ગયા, જમવું નહોતું, બપોરે થોડું હેવી હતું અને અત્યારે થોડું એક રોટલીને સહેજ રાઈસ અને બટાકાનું શાક, મારું ફેવરેટ, બંને ખાઈને આવી ગયા છે અને હવે અમે બંને રેડી થઈ જઈશું. ચણિયાચોળી પહેરી લીધી છે, હવે મેકઅપ પે થઈ ગયો અને હવે હેરનો વારો છે ભાઈ. મસ્ત મજાની ચણિયાચોળી છે અમારા રાજ ક્રિએશન, અમારા રાજભાઈની સુપર લાગી રહી છે. હેલો ગાઈસ, હું રેડી છું ને સરસ મજાની હું ચણિયાચોળી પહેરી લીધી છે. અને ગાઈસ જુઓ પાછળ કોણ છે. હાય નીતિનભાઈ.
વાવ, હાય હાય, કેમ છો?
મારું બધા મજામાં જ હશે. મારું વ્લોગ ચાલુ છે, તમારે કંઈ કહેવું છે? આજે અમારું એક સરસ મજાનો ગરબો છે માતાજીનો અને આમ અમે આજે અત્યારે શૂટ કરી રહ્યા છે. હજુ તમે મેકઅપ બી નહીં કર્યો?
ના, હજુ મારે બાકી છે, કારણ કે હું થોડો લેટ પડી ગયો આજે આવવામાં.
બાકી છે.
અમારે નેહા સુતાર એકદમ રેડી થઈને બેઠા હતા, હું હજુ હાલ આવ્યો જ છું, એટલે મારે હજુ મેકઅપ, કપડાં ચેન્જ કરવાના છે, સેટ બધો લાગી ગયો છે બહાર.
કાંઈ વાંધો નહીં, તમારા મેકઅપ આર્ટિસ્ટ થોડા અલગ છે, થોડા બીજા છે, એટલા માટે તમારો મેકઅપ હજુ લેટ થશે. ડન છે ભાઈ. ગાઈઝ, આ છે અમારા આજના કોરિયોગ્રાફર. હાય મૈત્રી, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
આ છે અમારા આજના સરસ મજાના કોરિયોગ્રાફર. ફર્સ્ટ ટાઈમ અમે કામ કરી રહ્યા છે, પણ જોઈએ હવે.
મને હેલો નહીં આવડતું.
હેલો નથી આવડતું? થોડું કંઈક તો બોલો.
હેલો, मैं फेल हो गई.
ફેલ. ठीक है, कोई बात नहीं, हम अपना काम दिखा देंगे, अपना टैलेंट. મારું પેકઅપ થઈ ગયું છે અને મેકઅપ એ રિમૂવ કરી દીધું છે અને વાગી ગયા છે સવારના 7 ફરીથી. એટલે હવે બધાને ગુડ નાઇટ, જય અંબે, હરિઓમ. ગાય, શૂટિંગ પતી ગયું છે, પેકઅપ થઈ ગયું છે ને મેં મેકઅપ રિમૂવ કરીને હવે જવા માટે નીકળી ગયા છે ઘરે. ફાઇનલી દિવસ થઈ ગયો છે, એટલે બધાને ગુડ નાઇટ, જય અંબે, હરિઓમ.